તારીખ 15 એપ્રિલ 2024ના રોજ 25 નવસારી લોકસભા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા નૈષધભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેર કરવામાં આવેલ ઘોષણાપત્ર અને અન્ય મહત્ત્વના મુદ્દે પત્રકાર પરિષદ સુરત શહેર કોંગ્રેસ દ્વારા ઈશ્વર ફાર્મ હાઉસ, કેનાલ રોડ ખાતે રાખવામાં આવી હતી, જેમાં 25 નવસારી લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નૈષધભાઈ દેસાઈ, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયા, સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા, સુરત શહેર કોંગ્રેસ પક્ષના કાર્યકારી પ્રમુખ વિપુલભાઈ ઉધનાવાલા, સુરત શહેર કોંગ્રેસ પક્ષના પ્રવક્તા કિરણભાઈ રાયકા, અનુપ રાજપૂત હાજર રહ્યા હતા.
હૈદરાબાદમાં પ્રવચનમાં કહ્યું કે નોટબંધીને મેં વિરોધ કર્યો હતો, કારણ કે મને ખબર હતી કે આ નોટબંધીથી કાળું નાણું સફેદ થઈ જવાનું છે, કારણ કે 99.99% નોટ જમા થઈ ગઈ, બધું કાળું નાણું સફેદ થઈ ગયું. આ સરકારને ખબર હતી, સરકાર જાણતી હતી, માટે સરકારે આ અર્થતંત્રમાં રાજસત્તાનો આતંક ફેલાવ્યો. એમણે ટીકા કરી હતી કે રાજીવ ગાંધીજીની યોજનાઓમાંથી તો 80% વચ્ચેથી જતા રહેતા હતા નાણાં. આ એમની ટીકા હતી. એમની યોજનાઓમાં જે ભ્રષ્ટાચાર થયો એ કેગના વડાએ રજૂ કર્યો કે આ ભ્રષ્ટાચાર થયો, તો સાહેબે કહ્યું કે કેગના વડાને કહો ખુરશી ખાલી કરો હમણાં ને હમણાં. રિઝર્વ બેંકના ચાર ચાર ગવર્નરો બદલી નાખ્યા 10 વર્ષમાં, પાંચ પાંચ ગવર્નરો. આ અર્થતંત્રમાં રાજસત્તાનો આવો આતંક 1947 પછી આજ સુધી આ દેશે જોયો નથી. આપણે હજારો વર્ષથી સાંભળ્યું છે કે હે રામ, તમારા નામે નાણાંની લૂંટ તો થઈ છે, પણ હે રામ, તમારા નામે વોટોની લૂંટ કરવી છે, મતોની ડકેતી કરવી છે. આ ચુનાવ છે કે ચુનાવનો ફારસ છે? આદરણીય ટીએમ શેષનને સલામ છે. એમણે ટીકા કરી હતી ટીએમ શેષન સાહેબે, ચૂંટણી કમિશનર સાહેબે, કે હું સવારના નાસ્તામાં જ્યુસ પીઉં છું ત્યારે હું રાજકારણીઓના લોહીથી હું જ્યુસ પીઉં છું.
માનનીય વડાપ્રધાન પીવી નરસિંહ રાવે, 7 ભાષાના પંડિત, 5 વખત પીએચડી કરનારાએ શેષન સાહેબને ફોન કર્યો. શેષન સાહેબે એમને એમ કહ્યું કે મને કોઈ દિવસ ફોન નહીં કરવો તમારે. હવે આવા ટીએન શેષન સેવા આજે આપણી વચ્ચે ચૂંટણી કમિશનર નથી. ચૂંટણી કમિશનરોની નિમણૂક વડાપ્રધાન કરે છે. માનનીય વડાપ્રધાન, આપે જોવું પડશે. પંડિત નહેરુએ જ્યારે મત માગ્યા ત્યારે કહ્યું કે અમારે સરકાર બનાવવી છે. પ્રિયદર્શિની ઇન્દિરાએ મત માગ્યા, કહ્યું મારે સરકાર બનાવવી છે. અટલ બિહારી વાજપેયીએ મત માગ્યા, કહ્યું મારે સરકાર બનાવવી છે. આખી જિંદગી આ ઘરમાં રહેનારા મોરારજી દેસાઈએ મત માગ્યા, કહ્યું મારે સરકાર બનાવવી છે. હે માનનીય મોદીજી, આપ 400 પાર કેમ કહી રહ્યા છો? કારણ કે આપે રાષ્ટ્રપતિ આપે બનવું છે, વડાપ્રધાન આપે બનવું છે, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આપે બનવું છે, ઇલેક્શન કમિશનર આપે બનવું છે, રિઝર્વ બેંકના ગવર્નર આપે બનવું છે, આપે જ તમામ સત્તા હાથમાં રાખવી છે.
Audio Jungle.